હું નીચે વિદ્યા છું.
મને કહેતા ખૂબ જ પ્રાઉડ ફીલ થાય છે કે તે ઇન્ડિયાનો અત્યારનો સૌથી યંગેસ્ટ નિક્ષય મિત્ર છે, થ્રી યર્સ ઓલ્ડ. એટલે આ જે સહાય ચાલુ કરી છે એમાં જે બી આમ જનતા મદદ કરે છે એને સરકાર નિક્ષય મિત્રનું પ્રમાણપત્ર આપે છે. એમાં તમારે દર્દીઓને દત્તક લેવાના હોય છે તમારી ક્ષમતા પ્રમાણે, ભલે એક જ એક જ દર્દીને તમે દત્તક લઈ શકો છો.
હમ નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો ઓવર રાજકોટ. મારી સાથે આજે ક્યુટ બોય બેઠો છે, એનું નામ છે અદ્વૈત, અને જે બીજા ગેસ્ટ જોડાયા છે એમનું નામ છે ડૉક્ટર બીના મોદી. એક સરસ મજાના વિષય પર આજે વાતચીત કરવી છે. આમ તો ઘણા બધા એવા મુદ્દા છે કે જેમાં સમાજમાં જાગૃતતા આવી એ અતિ આવશ્યક વસ્તુ છે, અને ઘણા બધા લોકો એવા હોય છે કે એ મુદ્દાને લઈને લોકો ઉદાહરણ બનતા હોય છે. પણ કદાચ આજે તમને સાંભળીને નવાઈ લાગશે કે આજે હું જે મુદ્દાની વાત કરવાની છું એનો ઉદાહરણ છે અને ઘણા બધા લોકો માટે ઇન્સ્પિરેશન છે આ અદ્વૈત. તો એમની સાથે જ પહેલા આપણે અદ્વૈત સાથે જ વાત કરીએ.
આમ બચ્ચા.
અદ્વૈત શું છે?
હું નિક્ષય મિત્ર છું.
હું નીચે વિદ્યા છું.
એટલે અદ્વૈતે જે આ શબ્દ બોલેલો છે નિક્ષય મિત્ર, એનો અર્થ શું છે ને ખાસ તો મારે એ જાણવો છે, અને એ જે સાથે જોડાયેલો છે એ શબ્દનો અર્થ પણ જાણવો અત્યારે અતિ આવશ્યક વસ્તુ છે. બીના મેમ, સ્વાગત છે આપનું અવર રાજકોટ પર.
Thank you.
અદ્વૈત એક શબ્દ બોલ્યો છે કે હું નિક્ષય મિત્ર છું, એ નિક્ષય મિત્ર શું છે મારે પહેલા એ જાણવું છે.
તો જેમ કે શબ્દમાં જ છે નિક્ષય મિત્ર, બંને અલગ વર્ડ્સ છે. તો નિક્ષયમાં ક્ષય છે ટીબી, જે ટીબી બધાએ સાંભળ્યું હશે, ક્ષય કદાચ અમુક લોકોએ જ સાંભળ્યો હશે વર્ડ, કારણ કે એ સંસ્કૃત વર્ડ છે. તો એ યજુર્વેદના સમયથી ચાલતો આવે છે ક્ષયરોગ, અને એનો અર્થ એ છે કે જેને બી ક્ષય થયો મતલબ એનો નાશ નક્કી છે એ રીતે.
હમ
અને એમાં ઘણા બધા સેલિબ્રિટીઝ છે એમનું બી મૃત્યુ થયું છે. ઇવન આપણા અમિતાભ બચ્ચન છે એ બી ક્ષયના ભોગ બન્યા હતા.
હમ
પરંતુ આજના આધુનિક સમયમાં એનું નિદાન અને સારવાર ખૂબ જ સરળતાથી ઉપલબ્ધ છે, જેથી આપણે ક્ષયની સામે ફાઇટ આપી શકીએ છીએ.
હમ હમ
હવે નિક્ષય મતલબ ક્ષયને નાબૂદ કરવો, તેના માટે ઘણા બધા પાસાઓને આવરી લેવા જરૂરી છે. એમાં સૌથી અગત્યનું છે કે પોષણ.
હમ
જો પોષણયુક્ત આહાર મળી રહે તો આપણે ક્ષય સામે સરળતાથી ફાઇટ આપી શકીએ છીએ, કારણ કે એના લીધે જ આપણી ઇમ્યુનિટી ડેવલપ થતી હોય છે.
ઓકે. હમ
તો આ પ્રોગ્રામ બે હજાર અઢારમાં આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ લોન્ચ કર્યો હતો, નિક્ષય પોષણ યોજના, જેના અંતર્ગત દરેક ટીબી સંક્રમિત દર્દીને દર મહિને હજાર રૂપિયાની પોષણ સહાય યોજના આપવામાં આવે છે.
ઓકે. હમ
પરંતુ જેમાં એમાં આપણા જેવા આમ વ્યક્તિ છે જે મદદરૂપ બને તો એ આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમાન આપણે દર્દીને મદદ કરીએ તો આપણે ક્ષયને ઝડપથી, જે મોદી સાહેબનો ટાર્ગેટ છે કે બે હજાર પચીસ સુધીમાં આપણે ટીબીને નાબૂદ કરવો, એમાં આપણે સહકાર આપી શકીએ છીએ.
હમ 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 ઘણીવાર કેવું થતું હોય છે મેમ કે ટીબી આટલો બધો ખતરનાક રોગ છે અને સંક્રમિત રોગ છે, ચેપી રોગ છે, પણ એની જાગૃતતા નથી લોકોમાં, અને આવા કાર્યક્રમો પણ ચલાવવામાં આવતા હોય છે તેની પણ જાગૃતતા નથી. તો મારે સૌથી પહેલાં તો એ જાણવું છે કે ટીબી છે શું અને કેવી રીતે થતું હોય છે, સરળ શબ્દોમાં.
તો વર્લ્ડ આપણે રિપોર્ટ જોઈએ, જે આંકડા જોઈએ કે વર્લ્ડ ટીબી રિપોર્ટ છે બે હજાર ચોવીસ, એના પ્રમાણે દર લાખ વ્યક્તિએ બાવીસ વ્યક્તિ ટીબીથી મૃત્યુ પામે છે, જે સંક્રમિત થયા હોય એ.
હમ ઓહો. હમ
જે જેનો આંકડો કોવિડમાં જે એક્સપાયર થયા હતા એના કરતાં ઘણો મોટો છે, પરંતુ એ પ્રકાશિત નથી થતા અથવા આપણે ધ્યાનમાં નથી લેતા.
હમ હમ
તો ટીબીના ખૂબ જ સામાન્ય લક્ષણો છે, જેમ કે ઉધરસ આવી પંદર દિવસથી વધારે, ઝીણો ઝીણો શરીરમાં તાવ રહેવો, ભૂખ ઓછી થઈ જવી, એક જ મહિનાના સમયમાં વજનમાં બેથી ત્રણ કિલોનો ઘટાડો થવા, એવા જો લક્ષણો તમને દેખાય તો તમારા નજીકના સરકારી દવાખાનામાં ઝડપથી નિદાન કરાવવું અને એની સારવાર કરવી, જે એકદમ નિઃશુલ્ક છે અને ઝડપથી એની સારવાર અને નિદાન બંને મળી રહે છે ખૂબ જ સરળતાથી.
હમ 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 એટલે ડરવાની જરૂર નથી.
ડરવાની બિલકુલ જરૂર નથી. તમને જ્યારે પણ આવા લક્ષણો દેખાય ત્યારે ઝડપથી તમારે આનું નિદાન કરાવવું જરૂરી છે, જેથી આપણે પોતે પણ સારવાર ચાલુ કરી શકીએ અને પરિવારના જે અન્ય સભ્યો છે, આપણે જ્યાં કામ કરીએ છીએ એ દરેકને આ ચેપ પહોંચાડતો આપણે અટકાવી શકીએ છીએ.
હમ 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 મારે ખાસ એક એ પણ સવાલ પૂછવો છે કે ટીબી માટે કોઈ એવી ઉંમર છે કે આટલા ઉંમર પછી ટીબી થાય છે અથવા એ નથી થતું, એવી રીતે કંઈ?
ના, એમાં એવી કોઈ જ એજ લિમિટ નથી, કારણ કે અમે જ્યારે ઓપીડીમાં જોતા હોઈએ ત્યારે જન્મેલા બાળકથી લઈને સિનિયર સિટીઝન સુધીના બધા જ, અને કોઈ ક્લાસ પર એમ ક્લાસમાં બી લિમિટ નથી કે હાયર ક્લાસમાં નથી થતો કે ખાલી લોઅર મિડલ ક્લાસમાં જ જોવા મળે છે, એવું બિલકુલ નથી. ઇવન મારા નાની છે, નાની સાસુ છે, બંને પણ ટીબીથી સંક્રમિત હતા અને ત્યારે હું નાની હતી ત્યારે એટલે આપણે ખબર ના પડતી કે ટીબી એટલે શું છે, પણ આજે આપણે સમજી શકીએ કે ટીબી શું વસ્તુ છે.
ઓકે. હમ
અને આમાં હાઈ રિસ્ક પેશન્ટમાં ડાયાબિટીસવાળા છે, હાઇપરટેન્શન છે અને આફ્ટર કોવિડ ઘણાની ઇમ્યુનિટી એટલી લો થઈ ગઈ છે કે હાયર ક્લાસમાં બી આપણે જોઈ શકીએ છીએ કે જેમને પૂરતું પોષણ મળે છે છતાં પણ ટીબીના કેસ જોવા મળી રહ્યા છે.
હમ બને છે, યસ. એટલે આમાં કોઈ પણ પ્રકારની ઉંમરની મર્યાદા નથી. ટીબી છે એ દરેક ઉંમરના વ્યક્તિને થઈ શકે છે. એટલે આમાં કેવું કે માત્ર સાવચેતી રાખવી એ આવશ્યક વસ્તુ છે, ડરવાની જરૂર નથી. જેમ મેં વાત કરી કે આનું નિદાન શક્ય છે.
અને એક સોસાયટીમાં પહેલાં એવું હતું અને સ્ટીલ હજી એવું છે કે એક સોશિયલ સ્ટિગ્મા છે ટીબીનો, કે ટીબીનો વ્યક્તિ થયો એટલે એનાથી દૂર જ રહેવું જોઈએ.
હમ હા.
ઘણા અમે એવા કોમ્યુનિટીમાં જોતા હોય છે કે એના ડિવોર્સ થઈ જતા હોય છે, સેપરેટ થતા હોય છે, તો એ પ્લીઝ અટકાવવું જોઈએ, કારણ કે ટીબીની સારવાર શક્ય છે અને છ જ મહિનાની સારવાર હોય છે.
હમ હમ
જે વ્યક્તિ વ્યવસ્થિત લે અને પૂરતું પોષણ લે તો બિલકુલ વ્યક્તિ સ્વસ્થ અને બિનચેપી બની શકે છે. તો આ જે સ્ટિગ્મા છે દૂર થવો જોઈએ.
આપણે હમ
ઘણા લોકોને લોહી, કફમાં લોહી પડતું હોય છે ટીબી થાય ત્યારે, એને છુપાવવા માટે માવા ફાંકી ખાતા હોય ને પછી થૂંકતા હોય છે, જેથી આજુબાજુમાં વ્યક્તિને ખબર ના પડે કે આને ટીબી છે.
અચ્છા.
ઓકે.
તો એ સ્ટિગ્મા દૂર કરીને ઝડપથી નિદાન કરાવવું અને સારવાર કરાવવી તો આપણે બચી શકીએ છીએ.
અને એક મારે બીજો એ પણ સવાલ કરવો છે કે ટીબી થયા પછી શું કરવાનું છે એ તો આપણે વાત કરી, પણ આપણે તેમને પહેલેથી રોકવું છે તો આપણા જીવન અત્યારે બધાનું આધુનિક એટલું જીવન થઈ ગયું છે કે જમવાથી માંડીને ડાયટથી માંડીને એક્સરસાઇઝ બધી વસ્તુ ઘણી પાછળ છૂટી રહી છે.
હમ હમ હમ
તો એવી કોઈ વાત કે એવા કોઈ લક્ષણો કે એવી કોઈ ટેવ આપણે અપનાવીએ તો આપણે ટીબીથી દૂર રહી શકીએ?
એટલે ટીબી મુખ્યત્વે એ જ વ્યક્તિઓને થાય કે જેની રોગ પ્રતિકારક શક્તિ ક્યાંક ને ક્યાંક ઓછી હોય. જેમ કે આપણે વાત કરી કે ડાયાબિટીસ છે, એચઆઈવી પેશન્ટ છે, બીપીની દવા ચાલતી હોય, કોઈ હૃદય રોગની દવા ચાલતી હોય, તો એ વ્યક્તિઓમાં ઝડપથી થાય છે. પરંતુ આજકાલ જે જંક ફૂડનું પ્રમાણ વધી રહ્યું છે એના લીધે બી રોગ પ્રતિકારક શક્તિ ઘટી રહી છે.
હમ
અને યોગા છે, પ્રાણાયામ છે, એ વસ્તુથી તમે ફેફસાની ક્ષમતા વધારી શકો છો અને એનાથી ફેફસાની ક્ષમતા બી વધશે. અને પોષણયુક્ત આહાર ખૂબ જ જરૂરી છે અને રૂટીન લાઈફમાં નિયમિતતા ખૂબ જ જરૂરી છે, જેનાથી આપણે ટીબી સામે ફાઇટ આપી શકીએ.
પાંચ એવા કોઈ ફૂડ્સ અથવા તો એવી કોઈ હેબિટ કે જે જો અપનાવીએ જમવામાં ખાસ તો આપણે ટીબી છે તેને અટકાવી શકીએ.
રાઈટ. હવે આમાં એવું થાય છે કે આજકાલ જે પ્રોટીન પાવડર્સ ને બધાની એડ તમે જોતા હોય છો, તો એ દરેક જણ અફોર્ડ નથી કરી શકતા.
હમ હમ
તો આપણે રૂટીન લાઈફમાં જ મગ છે, ચણા છે, જે હાઈ પ્રોટીન છે એને તમે ફણગાવીને ખાઈ શકો છો.
હમ
એમાંથી સારી એવી માત્રામાં પ્રોટીન મળે છે. જમવામાં થોડો થોડો ગોળ તમે એડ કરી શકો છો, જેમાંથી આયર્ન ને બધું તમને મળતું હોય છે. એનાથી બી તમારી ઇમ્યુનિટી ડેવલપ થાય છે. નાસ્તામાં તમે દાળિયા લઈ શકો છો, જે અને ફ્રૂટ્સ છે, જેટલા બી ડ્રેગન ફ્રૂટ્સ છે, દાડમ છે, એ બધામાંથી લોહ તત્વ મળતું હોય છે.
હમ
તો એ બધા જ ફ્રૂટ્સ તમારી રૂટીન લાઈફમાં ક્યાંક ને ક્યાંક મોર્નિંગમાં આઈધર ઇવનિંગમાં તમારે એડ કરવા જોઈએ, જેનાથી તમારી ઇમ્યુનિટી ડેવલપ થાય છે. અને એવું નથી કે હાઈફાઈ એસી ઓફિસમાં વર્ક કરતા હોય તો ટીબી ના થાય, ત્યાં પણ તમે સંક્રમિત થઈ શકો છો. એટલે રૂટીન એક્સરસાઇઝ છે, હેલ્ધી ડાયટ છે, that is the one way to fight against T B.
હવે ખાસ અત્યારે આપે જે વાત કરી કે ટીબી આમ તો થોડો વધારે ખતરનાક રોગ કહી શકીએ આપણે, પણ ડરવાની જરૂર નથી, એનું નિદાન શક્ય છે, માત્ર જાગૃત થવાની જરૂર છે જો આવા કોઈ લક્ષણો તમને દેખાય છે તો. પણ અદ્વૈત નિક્ષય મિત્ર છે, તો એ જે કાર્યક્રમમાં અદ્વૈત જોડાયો છે તો એ કાર્યક્રમમાં અન્ય લોકોને જોડાવવું છે તો એ કેવી રીતે જોડાઈ શકે અને એ વિશેની માહિતી શું છે?
એટલે આ જે સહાય ચાલુ કરી છે એમાં જે બી આમ જનતા મદદ કરે છે એને સરકાર નિક્ષય મિત્રનું પ્રમાણપત્ર આપે છે. એમાં તમારે દર્દીઓને દત્તક લેવાના હોય છે તમારી ક્ષમતા પ્રમાણે, ભલે એક જ એક જ દર્દીને તમે દત્તક લઈ શકો છો.
હમ
એની જ્યાં સુધી સારવાર ચાલે ત્યાં સુધી દર મહિને એને પોષણ સહાય આપવાની હોય છે.
હમ
અને એમાં બી મુખ્યત્વે પ્રોટીનયુક્ત આહાર મળી રહે, જેમ કે પલ્સીસ છે, સિરિયલ્સ છે, ખજૂર છે, ચણા છે, એ બધું તમે ડોનેટ કરી શકો છો, જેથી દર્દીની ઇમ્યુનિટી ડેવલપ થાય અને ટીબી સામેની ફાઇટમાં એને સહાય મળે.
હમ જી. હમ
અને આ રીતે આ પ્રેરણા મને પોતાને બે વર્ષ પહેલાં મારા જન્મદિવસે મળી, કારણ કે હું આ ફિલ્ડમાં છેલ્લા દસ વર્ષથી કામ કરી રહી છું.
અચ્છા.
તો મને ખૂબ જ આનંદ આવ્યો અને પછી મને એવું થયું કે હું પોતે જ શા માટે, મારા પુત્રને પણ વારસામાં આ જ વસ્તુ મળવી જોઈએ કે ટીબીના દર્દીને સહાય કરવી જોઈએ.
હમ હમ
તો આ વિચારથી મેં એના એના બર્થડેના દિવસે આ સહાય માટે એને નોંધાવ્યો હતો.
એ નોંધણી કેવી રીતે કરાવી હતી?
નોંધણી માટે તમે નજીકના કોઈ બી ડિસ્ટ્રિક્ટ ટીબી સેન્ટર છે એમાં જઈને ત્યાંના જે ડિસ્ટ્રિક્ટ ટીબી ઓફિસર હોય છે એનો સંપર્ક કરી શકો છો અને એમના થ્રુ જ એ આગળ તમને ગાઈડ કરશે અને દર્દીઓને બી એ લોકો બોલાવી આપશે તમારે સહાય કરવા માટે. ફક્ત તમારે રજૂઆત કરવાની હોય છે કે હું પાંચથી દસ તમારી જેટલી બી ક્ષમતા હોય એટલા દર્દીઓને હું દત્તક લઈશ અને આ રીતે હું સહાય આપીશ, અને આગળનું બધું જ તમને ડિસ્ટ્રિક્ટ ટીબી જે ઓફિસર હોય છે એ તમને મદદ કરશે.
હમ હમ અચ્છા, અને એ બધી માહિતી પણ ત્યાં તમને મળી જાય.
યસ.
અત્યારે હું તમારા હાથમાં એક સર્ટિફિકેટ જોઈ રહી છું, તો એની શું માહિતી છે?
યસ. હા, આ તમારે જ્યારે બી તમે ડિસ્ટ્રિક્ટ ટીબી ઓફિસર સુધી પહોંચી અને જ્યારે બી તમે ટીબીના દર્દીને સહાય કરો છો ત્યારે ઓનલાઈન પોર્ટલ હોય છે નિક્ષય મિત્ર કરીને, એમાં નોંધણી થતી હોય છે અને સરકાર તરફથી આ સર્ટિફિકેટ તમને આપવામાં આવે છે મિનિસ્ટ્રી ઓફ હેલ્થ તરફથી.
હમ હમ યસ, એટલે આ અદ્વૈતને મળેલું છે અને એને કંઈક પેલું બહુ જ નાનો ઉંમરનો.
યસ. અને યસ, અને મને કહેતા ખૂબ જ પ્રાઉડ ફીલ થાય છે કે તે ઇન્ડિયાનો અત્યારનો સૌથી યંગેસ્ટ નિક્ષય મિત્ર છે, થ્રી યર્સ ઓલ્ડ.
યસ, એટલે મને અહીંયા એ સાંભળીને ખૂબ ગર્વ થયો કે ત્રણ વર્ષનો એ બાળક છે, કદાચ એને નહીં ખબર હોય કે નિક્ષય મિત્ર શું છે ને શું કરી રહ્યો છે, પણ એ જ્યારે મોટો થશે અને એને ખબર પડશે કે એની મમ્મી દ્વારા એને જન્મદિવસે આવી ભેટ આપવામાં આવી છે, તો એને પણ કેટલો ગર્વ અનુભવાશે. કારણ કે ઘણીવાર આપણે બ્લડ ડોનેટ કરવાની જો વાત આવે તો પણ આપણે એવું વિચારતા હોઈએ છીએ કે બ્લડ ડોનેટ કરવાથી શું ફાયદો થશે, પણ આપણને કશો ફાયદો નથી થવાનો, પણ એ જેમના સુધી પહોંચવાનું છે એમને કેટલો ફાયદો થાય છે ને એની આપણે કલ્પના પણ ન કરી શકીએ. બસ એવી જ રીતનો આ કાર્યક્રમ છે નિક્ષય મિત્ર, કે જેમાં કદાચ તમારા માટે વસ્તુ સામાન્ય હોઈ શકે કે ચલો ઠીક છે કે આપણે નિક્ષય મિત્ર બન્યા છીએ, પણ તમારી એ નાનકડી એવી મદદ પણ બીજા વ્યક્તિ માટે કેટલી મહાન બની જશે ને એની તમે અંદાજો પણ નહીં લગાવી શકો ને કલ્પના પણ નહીં કરી શકો. ખાસ તમે બંને માતા અને પુત્ર બંને આમાં જોડાયા છો, તો અન્ય લોકોને કોઈ એવો સંદેશો કે કોઈ વાત તમારા થકી પહોંચાડવા માંગો છો?
હા, એટલે વધુમાં વધુ આપણે જે ટીબીના દર્દીઓ છે એમને એમના સુધી સહાય પહોંચાડીએ અને પોષણયુક્ત આહાર આપીશું તો આ જે સાયકલ છે ટીબી અને કુપોષણની આપણે તોડી અને ટીબીનો જે દર્દીઓ છે એમને મદદ કરીશું અને ટીબી નાબૂદમાં આપણે સહાયરૂપ બનીશું. અને મારે એક વાત કહેવી છે કે ભલે એ ત્રણ વર્ષનો છે અત્યારે, એને ખબર નથી એ શું કરી રહ્યો છે, પણ એને એક આપવાની આદત શરૂ થશે.
યસ. હમ યસ, એક્ઝેક્ટલી.
અને એના પીગી બેંકમાંથી જ એણે પોતે જેટલું બી કલેક્શન હતું અત્યાર સુધીનું, જે ગેસ્ટ ઘરે આવે, જે પૈસા મળે, એમાંથી એણે આ ડોનેટ કર્યું છે. એટલે એક આપવાની એની આદત શરૂ થાય એ પર્પઝથી આમાં જોડાય.
હમ સાચી વાત છે. અને અત્યારે કેવું કે થોડા સમય પછી એ જ્યારે સમજશે પણ ત્યારે પણ એને એટલું ગર્વ અનુભવાશે કે તે આટલી નાની ઉંમરથી આટલું સરસ કામ કરી રહ્યો છે.
હમ હા.
કારણ કે અત્યારે કેવો સમય છે કે આપણા બાળક માટે આપણે એવું વિચારીએ કે જન્મદિવસ છે તો આવી ઉજવણી કરીએ, ઓલી ઉજવણી કરીએ.
હમ
એ ઉજવણી ખૂબ સારી વસ્તુ છે, એમાં કોઈ જ આપણને શંકા કે ના નથી પાડતા, પણ જો આવા કાર્યોમાં પણ આપણે જોડાઈએ અથવા આપણા બાળકોને જોડીએ તેમના માટે પણ ખૂબ સારી વસ્તુ ગણી શકાય. અને કદાચ આજના વિડીયોમાંથી તમે પણ એટલું તો સમજ્યા હશો કે આપણી નાની એવી મદદ બીજા માટે કેટલી મહાન બની શકે. અને જો બધા સાથે સાથે જોડાઈએ છીએ તો જ આ બધી વસ્તુ છે ને આપણે નાબૂદ કરી શકીએ અને ભારત દેશને આપણે ખરેખર સ્વચ્છ અને સ્વચ્છ દેશ બનાવવાની જે આપણે વાત છે તો એટલું સુરક્ષિત દેશ પણ બનાવી શકીએ અને આવા રોગોને મૂળમાંથી નાબૂદ કરી શકીએ. ખૂબ ખૂબ આભાર મેમ, આપ અમારી સાથે જોડાયા અને આટલી સરસ વિગતો અમારા સુધી પહોંચાડી, દરેક દર્શકો સુધી પહોંચાડી તે બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
હું નીચે વિદ્યા છું.